હિન્દી સરસ મજાના સોંગનો ત્યારે તમારા માટે મને ગાવાનું મન થાય. मैं दुनिया ભુલા દૂંગા તેરી ચાહત में, ઓ દુશ્મન ચાહત में मैं દુનિયા ભુલા દૂંગા તેરી ચાહત में. આહા. છેલ્લી વાત કરી દો, સાંભળી લેજો. દેશભક્તિની વાત મને બહુ ગમે છે. આજના યુવાનો માટે હું આ દેશભક્તિની વાત અતુલ સાહેબ એટલા માટે કરું છું કે આજના યુવાનોને 31st ક્યારે આવે છે એની વહેલી ખબર પડી જાય કે હવે 31st આવે છે. આજના યુવાનોને કદાચ એવી ખબર નથી કે કયા ક્રાંતિકારીનો આજ જન્મદિવસ છે કે કયા ક્રાંતિકારીની આજ પૂર્ણતિથિ છે. ત્યારે ક્રાંતિકારીથી આ દેશ આખો ઊભો છે. પાયાના પથ્થર હોય તો આ દેશના ક્રાંતિકારીઓ હતા. મેં શરૂઆતમાં જે તમને વાત કરી કે लिख रहा हूं अंजाम जिसका कल आगाज जाएगा, मेरी लहू का कतरा एक दिन इंकलाब लाएगा. ખાલી 14 વર્ષની ઉંમરનો ભગતસિંહ, એનું ગામ હતું લાયનપુર બંગા. આજે એ લાહોરમાં પાકિસ્તાનમાં છે. ભારત પાકિસ્તાનના ભાગલા નહોતા પડ્યા, પંજાબનો ઘણો બધો ભાગ પાકિસ્તાનમાં વયો ગયો. એ લાયનપુર બંગામાં જન્મેલો એ ભગતસિંહ સરદાર અને 14 વર્ષની ઉંમરે પોતાના ઘરેથી ભાગી નીકળી જાય. ક્યાં આવ્યા ભાગીને? કાનપુરમાં. અંગ્રેજો સામે લડાઈ હાલતી હતી. ભારતને આઝાદ કરવા માટે એક એક યુવાનો હાથમાં દિવ્ય મશાલ લઈ અને ક્રાંતિકારી બની નીકળી ગયા હતા કે મારો હિન્દુસ્તાન આઝાદ ક્યારે બને, મારા ભારતને આઝાદી ક્યારે મળે? સિદ્ધાર્થભાઈ, તેથી 14 વર્ષનો સરદાર ભગતસિંહજી પોતાના ઘરેથી નીકળી ગયો. ક્યાં આવ્યો? કાનપુરમાં. કાનપુરમાં પોતાના ભાઈબંધને કીધું કે હવે હું ઘરે પાછો નહીં જાઉં. શું કામ નહીં જાઉં? કે મારી જનેતા, મારી માં મારા લગ્ન કરવાની વાત કરે છે. मेरी शादी की बात करते घर वालों, अगर शादी कर देंगे तो मैं देश के लिए लड़ूंगा कैसे? સાંભળજો ભગતસિંહના શબ્દો. મેં વાંચ્યો છે ભગતસિંહ એટલે તમારી સામે બોલું છું. આ દેશનો ક્રાંતિકારી, આ દેશનો યુવાન કેવો હોય, એની વિચારધારા કેવી હોય, આવી વાતો સાંભળવાની જરૂર છે.
અને તેથી 14 વર્ષની ઉંમરનો, આજ પણ તમને 25 વર્ષના, 50 વર્ષના ને જીવવાના કોડ જાગે કે મારે જીવી લેવું છે, મારે જીવી લેવું છે. તેથી 14 વર્ષનો યુવાન, ભારત વર્ષ જેના નામ ઉપર ગૌરવ લે, એ સરદાર ભગતસિંહ, એને એમ કીધું કાનપુરમાં પોતાના ભાઈબંધને કે मेरी माँ शादी की बात करती है, अगर जो वापस घर जाऊंगा तो घर वालों शादी की तैयारी करेंगे, दुल्हन लाने की तैयारी करेंगे, शादी की मैं मना करता हूं, मुझे शादी नहीं करनी है। થોડી વાર રહેવા દો પૈસા. હવે સાંભળજો, એના ભાઈબંધ ભગતસિંહને પૂછે છે, ભગતસિંહ क्यों मना करता है शादी की? शादी कर ले, घर बसा ले. ત્યારે આ દેશનો યુવાન, આ દેશનો ક્રાંતિકારી સરદાર ભગતસિંહ એટલું બોલ્યો તો, अब तो शादी करूंगा, किससे करूंगा? आजादी से करूंगा। अब तो आजादी मेरी दुल्हन बनेगी, ये मेरी प्रतिज्ञा है। આઝાદી, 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 આઝાદી. આ હૈયામાં નહીં, મગજમાં લાગી ગયું તું. અને હવે સાંભળજો, આઝાદી મેરી દુલ્હન બનેગી, આવું બોલવા વાળો સરદાર ભગતસિંહ એસેમ્બલીમાં બોમ્બ મારો કર્યો અને લાહોરની સેન્ટ્રલ જેલમાં જેથી પૂરવામાં આવ્યો અતુલજી, અને એના વકીલનું નામ હતું પ્રાણનાથ વ્યાસ, પ્રાણનાથ મહેતા, સોરી, પ્રાણનાથ મહેતા 12 વાગે મળવા આવ્યા લાહોરની સેન્ટ્રલ જેલમાં. રાજ્યગુરુ સુખદેવ અને ભગતસિંહને પૂરેલા. કાગળ આપ્યો પ્રાણનાથ મહેતાએ, ભગતસિંહ મુઝે માફ કર, અંગ્રેજી હુકુમત ને ફાંસી કી સજા કી સુનાવણી કરી દી. ત્યારે ભગતસિંહના મોઢાની રેખા નહોતી બદલાણી. એને સુખદેવની સામું જોયું, સુખદેવે રાજ્યગુરુની સામું જોયું અને એટલે કીધું કે પ્રાણનાથ, મૂંઝાતા નહીં. મેં જેદી ક્રાંતિકારીનો માર્ગ લીધો, હિન્દુસ્તાનને આઝાદ કરવાનું સપનું લીધું ને, તેથી મને ખબર હતી કે મારે મોતના દરવાજા સુધી જવું પડશે. આ ભારતને એમનામ આઝાદી નહીં મળે. તુમ મુઝે ખૂન દો, મેં તુમ્હેં આઝાદી દૂં. અને સ્વરાજ લેવો એ તો મારો હક છે. અને હવે સાંભળજો, એને થડકારો નથી લીધો, એને ભીખ નથી માગી કે મને જીવાડી દો, મને જીવતર લાંબુ આપી દો. આ દેશનો ક્રાંતિકારી ભગતસિંહ એને પોતાના ભાઈબંધને એટલું કીધું કે મોતની મજા લેવી છે હવે. અને ગોરા અમલદારને, ગોરા અંગ્રેજોને એટલું કહી દેજો કે એક ભગતસિંહ મરી જાય, એને ફાંસી આપવામાં આવે તો એક નહીં, ઈ વખતે અટાણીની વાત નથી કરતો, તમને વાત કરું છું થોડા વર્ષો પહેલાની. ત્યારે ભારતની વસ્તી ભગતસિંહને ફાંસી આપીને ત્યારે હું ન ભૂલતો હોઉં તો 30 કરોડની આબાદી હતી ભારતની, 30 કરોડની. તેથી ભગતસિંહે કીધું તું કે એક ભગત મરે તો હિન્દુસ્તાનમાં સેંકડો ભગતસિંહ જન્મે અને મરવા માટે તૈયાર થાય, પણ મારા હિન્દુસ્તાનને આઝાદ બનાવવું છે. ભગતસિંહ, કઈ કેવું છે? કે હા. તેથી એક પેન, અતુલજી, मैं ये बात बताना चाहता हूं आपको, ये देश का एक क्रांतिकारी क्या लिख गए कि लिख रहा हूं अंजाम जिसका, ફાંસીના માચડે ઉભેલો, સામે મોત ઊભું તું, દરવાજો ખખડાવતું તું, જાજુ છેટું હતું નહીં, આંખ બંધ થવાની તૈયારી હતી. તેથી આ કાગળ લખ્યો, लिख रहा हूं अंजाम जिसका कल आगाज जाएगा, मेरी लहू का कतरा एक दिन इंकलाब लाएगा. એ અંગ્રેજો, એ ગોરાવ, તમારામાં તાકાત હોય. શર્માજી, બહુ સારું લખ્યું છે, लिख रहा हूं अंजाम जिसका कल आगाज जाएगा, અટલજીની પૂર્ણતિથિ છે, કહેવા દો મને. ये हिंदुस्तान की संसद में खड़े हुए अटल जी बोले थे, आज हंस रहे हो ना, एक दिन हमारा भी वो आएगा, याद रखना। હા હા, શું અટલજી જેવો માણસ યાર, શું એની કવિતાઓ લખી છે, શું અટલજીના વિચારો હતા, શું એની કલમની તાકાત હતી. પોતે શાયર હતા, કવિ હતા, વિદ્વાન માણસ, વિચારધારક માણસ હોય તો અટલ બિહારી વાજપેયી હતા. આજ એમની જન્મ જયંતિ, હું લાખ લાખ સત સત વંદન કરું છું કે આવો વડાપ્રધાન ભારતને મળવો મુશ્કેલ છે યાર, આવો વિચારધારાનો માણસ. અને હવે સાંભળજો, ભગતસિંહ બોલ્યો છે, लिख रहा हूं अंजाम जिसका कल आगाज जाएगा, मेरी लहू का कतरा एक दिन इंकलाब लाएगा। ભારત આઝાદ નહોતું, તમને ખબર છે, ભારતને આઝાદી નહોતી મળી. પહેલો વિપ્લવ 1857નો નિષ્ફળ ગયો અને 1857ના વિપ્લવમાં ઝાંસીની રાણી લક્ષ્મીબાઈ લડ્યા. અને એથી આગળ તમને લઈ જાવ તો એમપી મધ્યપ્રદેશ મહારાજા, તમને મેં વાત કરી, એમપીના મહારાજા યશવંતરાય હોલકર, ઇન્દોરના મહારાજા, એમની દીકરી જેનું નામ ભીમાબાઈ હતું. એ ભીમાબાઈ નિલેશભાઈ બહુ નાની ઉંમરની દીકરી, અને અંગ્રેજો સામે જેથી લડવાની વાત આવી, ઈસવીસન 1811માં પોતાના બાપનું અવસાન થાય અને ઈસવીસન 1817માં એને અંગ્રેજો સામે તરવાર લીધી. સાંભળજો, આવી દીકરીઓ જન્મી છે આયા, આવા સંસ્કાર દીકરીઓને આપ્યા હતા. જે કામ દીકરા નથી કરી શક્યા ને એ આ દેશની દીકરી હાથમાં તરવાર લઈને કરી દેખાડ્યા. અને એટલું કીધું તું કે મને હા પાડી દો, આપી દો મારા બે હાથમાં તરવાર, ભલે મારા બાપની હાજરી ન હોય, પણ મારા બાપના હિમાડા સામે જો અંગ્રેજોને નજર કરવા દઉં તો મારું નામ ભીમાબાઈ બદલાવી નાખું. આવી દીકરીઓ હતી આયા. 1817ના યુદ્ધમાં અંગ્રેજોના દાંત જેને ખાટા કરી દીધા, એ 1817નું યુદ્ધ. પણ 1857નો પહેલો વિપ્લવ નિષ્ફળ ગયો, ભારતને આઝાદી મળી ને અતુલજી. ત્યાર પછી આપ આખી કથા જાણો છો એટલે મારા વાતને લંબાવી નથી, પણ लिख रहा हूं अंजाम जिसका कल आगाज जाएगा, मेरी लहू का कतरा एक दिन इंकलाब लाएगा। मैं रहूं या ना रहूं मेरे वतन वालों, मेरे मरने के बाद मेरे वतन का सैलाब आएगा। આવું બોલવા વાળો 23 માર્ચ 1931 જેને ફાંસીના માચડે ચડાવી અને મારી નાખવામાં આવ્યો. એ રાજ્યગુરુ, સુખદેવ અને ભગતસિંહ, આ ત્રણને ફાંસી આપી હતી. હવે છેલ્લી વાત કરું, સાંભળી લો, યુવાનો છે એટલે આ જાણવા જેવી વાત છે. આ બાજુ બીજો લડવૈયો, એક હાથ પોતાની મૂછની માથે શર્માજી, બ્રાહ્મણનો દીકરો, નામ હતું ચંદ્રશેખર સીતારામ તિવારી. આઝાદ હું, આઝાદ હું, આઝાદ થા ઓર આઝાદ રહૂંગા, આવું અંગ્રેજોની સામે જેને પડકારો કર્યો, એનું નામ ચંદ્રશેખર સીતારામ તિવારી. કાકોરી રેલવેની લૂંટ થઈ, અંગ્રેજો પકડવા માટે ગાંડા થઈ ગયા. આ વાત તમને બહુ ગમશે એટલા માટે કરું છું. દેશનો યુવાન આવું શીખે તો અમને ગમે. આના વિચાર તમે જુઓ, વોન્ટેડ હતા, અંગ્રેજો પકડવા માટે મારી નાખો, જ્યાં ચંદ્રશેખર આઝાદ મળે ત્યાં ભડાકે આપી દો.
તમે જાણો છો, પ્રયાગરાજ, ઇલાહાબાદ, ચંદ્રશેખર આઝાદ એક જનોઈ પહેરી છે. બ્રાહ્મણનો દીકરો જનોઈ પહેરે, ભોળાનાથના ઉપાસક હતા, જનોઈ પહેરી હતી. અને ચંદ્રશેખર આઝાદે કીધું કે હું કોઈના હાથમાં નહીં આવું, કોઈના હાથેથી મરીશ નહીં, આઝાદ હું, આઝાદ થા ઓર આઝાદ રહુંગા મરતે દમ તક સુધી. આ ચંદ્રશેખરના શબ્દો. હવે સાંભળજો, ટૂંકી વાત કરું. આ દેશનો ક્રાંતિકારી, આવા દેશના યુવાનોએ પોતાના લોહી રેડ્યા ને તો હું તમે આનંદ કરીએ છીએ, મોજ કરીએ છીએ. બાકી તો હું તમે અંગ્રેજોના ગુલામ હોત, હજી ગુલામી ભોગવતા હોત. કોઈ એમ કહેતું હોય કે રેંટીઓ ફેરવે આઝાદી મળે, એમ મળે? ફાંસીના માચડે ચડી ગયા તઈ આઝાદી મળી છે. પોતાના લોહી રેડ્યા તઈ આઝાદી મળી છે. હવે સાંભળજો, એ ચંદ્રશેખર આઝાદને મળવા માટે એનો ભાઈબંધ આવે છે. નિલેશભાઈ વાત કરીને કે સિદ્ધાર્થભાઈ અને અતુલજીની વાત કરી, હું તો પહેલી વાર આવું છું. હા, અજાણ્યું શહેર છે દાદ, આમાં ક્યાંક ઓળખીતા નીકળે. મારા માટે આ બધા અજાણ્યા છે, આ બધા જાણીતા ચહેરા છે નહીં. પણ કીધું ને કે જેમ લંકાના પટાંગણમાં રામની આંખમાંથી આંસુ પડતા, ત્યારે હનુમાનજીએ ખંભે હાથ મૂકીને એટલું કીધું કે રામ, હું તમારો સેવક છું, તમારો દાસ બન્યો છું. કયો તો ઉડગન મતું, કો તો રતનાગર ડારું, કો તો જાવું પાતાળ શેષ નાગ માસુકી સહારું, અને કો તો જાવ આકાશ ઇન્દ્ર ઇન્દ્રાસન ડારું, કો તો સકલ સકલ બલ જોર સબ દૈતન કો મારું. હનુમંત કહે સુન રામ પ્રભુ, મેં બાનર યતિ કરું, આખી લંકા ઉખાડ કે તમારા પગમાં જો લંકાના મૂળિયા ન મૂકી દઉં. આવી મિત્રતા, આવો સંબંધ, આવો પ્રેમ. એકવાર હૃદયથી કહું છું, અમારે સિદ્ધાર્થભાઈ શર્માને જોરદાર તાળીઓથી વધાવી લેજો યાર, જેનો પ્રેમ છે અતુલજીની સાથે. અને પ્રેમને પામવા માટે પૈસાની જરૂર નથી શર્મા. Your love is more important than money યાર. દુનિયા જીતવા માટે પ્રેમની જરૂર છે યાર. હા, અને પાછા વકીલ છે. આ આપના માટે કહું છું કે એને અતુલજીનું દિલ જીત્યું છે યાર. પ્રેમ વિના પામે નહીં ભલે હુનર કરો હજાર, કહે પ્રીતમ પ્રેમ વગર મળે નહીં નંદ કુમાર. રૂડું લગાડવા માટે નહીં. અમે અમારા ધારાસભ્યો, અમારા એમપી, અમારા એમએલએ ગુજરાતના, એની સામે ઘણા ડાયરા કર્યા, પણ આજ અમને ગૌરવ થાય છે કે અમે મુંબઈના એમપી, મુંબઈના એમએલએ સામે બોલવાનો મોકો અમને આપ્યો છે યાર. અને પાછો હવાયો ગુજરાતી છે. અતુલભાઈ, તમે ગુજરાતી ભાષાને જીવતી રાખી છે યાર. એટલે એકવાર જોરદાર અતુલભાઈને જોરદાર તાળીઓથી વધાવી લેજો. હવાયો ગુજરાતી છે. અને આવો જ પ્રેમ જેને ગુજરાતની જનતાએ પણ આપ્યો છે. આ યાર એવા વાળા ગુજરાતીઓ જ્યાં જ્યાં વસે છે ખૂણે ખૂણે. એમ હવે સાંભળજો મારી વાત. હવે ચંદ્રશેખર આઝાદની વાત હું તમને કરતો ની વાત પૂરી નથી થઈ. ટૂંકમાં તમને કહું, બધા સમજદાર છો એટલે ભારતનો યુવાન કેવો હોય. આજનું યુવાધન દારૂ પીવે, નહીં પીતે તબ મૌસમ તક નહીં પીતે, ઓર પીને બેઠ જાતે તો કિસી સે કમ નહીં પીતે. હવે સાંભળજો, આ પીવાની વસ્તુ નથી યાર, આ મદિરા પાન છે. આમાં રજવાડા ખોવાઈ ગયા, આમાં કંઈક વયા ગયા.
તમારી ને મારી શું ત્રેવડ છે? જેને જેને મદિરા પાન કર્યા ને એ બધાય ખોવાઈ ગયા છે. જે તે સમયે જ્યાં જ્યાં થતું હતું એ બધાય ખોવાઈ ગયા. આજના યુવાનોને કહું છું કે નશો કરતા હોય તો નશો ન કરતા. નશો માતૃભૂમિનો કરજો, નશો વતનનો કરજો, નશો આ દેશનો કરજો, નશો હિન્દુત્વનો કરજો, નશો આપણા ભગવાનનો કરજો. આવા નશા ન કરતા. આ નશા ઉતરી જાય, વાર ન લાગે યાર. वो नशा जिस काम का जो उतर जाते हैं. નશો એવો કરો, કોઈના બાપથી આપણો નશો ન ઉતરે યાર. એટલું સાંભળી લેજો. આ દેશનો નશો તો યુવાનો હતા. ચંદ્રશેખર આઝાદને એનો ભાઈબંધ મળવા આવે છે, એનું નામ હતું હજારી પ્રસાદ. मिलने आता हजारी प्रसाद उसे चंद्रशेखर आजाद को बोला, हमें आपको मिलना है। क्यों मिलना है? एक बात बतानी। હવે સાંભળજો, gujarati હિન્દીમાં બે તમને કહેતો જાઉં, મારે મળવું છે, એક નાની વાત કરવી છે તારી આગળ. કાકોરી રેલવેની લૂંટ થયેલી, ચંદ્રશેખર આઝાદ વોન્ટેડ હતા અને તેદી એને કીધું કે સાંભળી લ્યો. શું સાંભળી લઉં? કે તારા મા બાપ તને યાદ બહુ કરે છે, તારા મા બાપને તારી જરૂર છે. ચંદ્રશેખર આઝાદ, એકવાર આવીને તારા મા બાપને મળી લે ને. ત્યારે ચંદ્રશેખર આઝાદે એટલું કીધું, સાંભળી લ્યો, મારા મા બાપને જેટલી મારી જરૂર છે એથી જાજી જરૂર આ દેશને, આ માતૃભૂમિને છે. અંગ્રેજોએ આ દેશને ગુલામ બનાવી દીધો છે અને જ્યાં સુધી અંગ્રેજો અહીંથી નહીં જાય ત્યાં સુધી આ ચંદ્રશેખર સીતારામ તિવારી આઝાદી લીધા વગર નહીં જપે. પણ સાંભળી લ્યો, મારી પાસે પૈસા નથી કે મારા મા બાપને એવું મની ઓર્ડર કરું, કવર મોકલાવું, પૈસા મોકલાવું. પોતાની પિસ્ટલ હતી, હથિયાર હતું, પિસ્ટલના મેગઝીનમાંથી બે કાલ્ટીસ કાઢ્યા અને હજારી પ્રસાદના હાથમાં પોતાના ભાઈબંધની હથેળીમાં એ બે કાલ્ટીસ મૂકીને એટલું કીધું કે ભાઈબંધ, જા મારા ઘરે, મારા મા બાપના હાથમાં બે કાલ્ટીસ મૂકીને એટલું કહેજે કે તમારા દીકરા આગળ દેવા જેવું કાંઈ નથી. હવે તો મારે મરવું છે તો માતૃભૂમિ માટે અને જીવવું છે તો મારી માતૃભૂમિ માટે. સરફરોશો કી તમન્ના અબ હમારે દિલ મેં હૈ, અરે દેખના હૈ જોર કિતના બાજુએ કાતિલ મેં હૈ. હવે મારે પાછું આવવાની જરૂર નથી. અને છેલ્લે અંગ્રેજોની ગોળીબાર થયો અને એમાં ચંદ્રશેખર આઝાદ છેલ્લી ગોળી પોતાના ગજવામાં રાખતા, જે ગજવો પહેરતા હતા એ ગજવામાં એક ગોળી રાખતા હતા. અને ગજવામાં એટલા માટે ગોળી રાખતા કે અંગ્રેજો સામે લડાઈ કરતા કરતા મારા હથિયારમાં, મારા મેગઝીનમાં ગોળી ખૂટી રહે તો છેલ્લી ગોળી મારા ઉપર મૂકી, આઝાદ હું, આઝાદ થા ઓર આઝાદ રહુગા. આવું બોલવા વાળો એક ક્રાંતિકારી સાહેબ મને ને તમને માતૃભૂમિને પ્રેમ કરતા શીખવાડી ગયો કે દેશને આમ પ્રેમ કરાય. આપણે બધે નોખો નોખો વેચી દીધો છે, ધર્મમાં વેચી દીધો, જ્ઞાતિમાં વેચી દીધો. આખા દેશને વેચવાના પ્રયાસ ન કરશો અને ભેગું રાખવાના પ્રયાસ કરો. પટેલનો દીકરો હોય તો હિન્દુનો દીકરો છે, રબારીનો દીકરો હોય તો હિન્દુનો દીકરો છે, ભરવાડનો દીકરો હોય તો હિન્દુનો દીકરો છે, રાજપૂતનો દીકરો હોય, ભાનુશાલીનો દીકરો, અઢારે જ્ઞાતિ, અઢારે વરણ. આપણે હિન્દુ બનવાની જરૂર છે. બ્રાહ્મણનો દીકરો હોય તો હિન્દુનો દીકરો છે. શું કામ જ્ઞાતિના વાડામાં પાડો છો? એક બનો, નેક બનો અને માતૃભૂમિ માટે કંઈક કરવાની તમન્ના રાખો. આવી વાતો જ્યારે કરી છે ત્યારે મને આશીષની પણ ફરમાઈશ છે અને હું ઘણીવાર કહું છું, દેશભક્તિ માટે જેને બલિદાન આપ્યું, બનાસકાંઠાનો રણછોડ પગી રબારી, એક રબારીનો દીકરો, 71ના યુદ્ધમાં ભારત પાકિસ્તાનની લડાઈ હાલતી ત્યારે એને છુપા રસ્તાની ખબર હતી. ત્યારે આપણી ઇન્ડિયન આર્મીને જેને એવી મદદ કરી અને આપણી ઇન્ડિયન આર્મી પાકિસ્તાન સુધી પહોંચી ગઈ અને યુદ્ધ જીતી જાય, એનું સન્માન કરે છે પ્રાઇમ મિનિસ્ટર. અને એટલો બધો એવું સન્માન કર્યું કે સન્માન કાયમની માટે યાદ રહી જાય. આજ પણ ભારત પાકિસ્તાનની જે બોર્ડર છે ને એક જબરજસ્ત એક રબારીના દીકરાનું સ્ટેચ્યુ બનાવ્યું. આ પ્રોગ્રામ ક્યાં રબારી સમાજનો છે તો એને સારું લગાડ્યું, પણ ઇતિહાસમાં જેને સારા કામ કર્યા ને એ અમે પરદેશમાં જેને એની વાતો કરી છે અને એને બિરદાવ્યા છે. આજ પણ એ સ્ટેચ્યુ ઊભી છે, આપણી આર્મી એને સલામ મારે છે કે દેશને જરૂર હતી, વતનને જરૂર હતી, તેથી રણછોડ રબારી લાહોરના અને કરાચીના જાપા સુધી આગળ હાલ્યો છે. આ ભૂમિ છે આપણી. પણ હવે યુવાનોને કહું છું, આ તમારા માટે મારે ગાવું છે. બહુ વિદવતાની વાતો કરીશ તો તમને એમ થાય કે આમને ભક્તિના માર્ગે ચડાવવા આવ્યા. ભક્તિ તો ઓલરેડી આપણી છે જ. અને જો આપણા વડવાએ કે આપણા બાપ દાદાએ ભક્તિ ન કરી તો આપણે થોડા આવા ડાયરામાં બેઠા હોય. એ વાત મુદ્દાની છે ને. તો હવે સાંભળજો, તમારા યુવાનો માટે મારે આ બે કડીયું ગાવી છે. ત્યારે કે મજબૂત રાખું માનડું મારું હૈયું રહે નહીં હાથમાં. જે દીએ હતી સગળું હતું મારું સુખ તારી સાથમાં. જીવનમાં ઘણા બધા પાત્રો એવા મળે છે જગદીશભાઈ કે જેને જુઓ ને એટલે આપણું હૈયું ભાન ભૂલી જાય યાર, અને પ્રેમ કરી લેવાય. દુનિયામાં કાંઈ નથી યાર. હમણાં ઓલી સોશિયલ મીડિયામાં રીલ્સ બહુ વાયરલ થઈ, તમે બધા ઇન્સ્ટાગ્રામમાં જોઈ છે, ઓલી વિવેકભાઈ વાળી, એની પત્ની પ્રેમ કરે છે, એની સેવા કરે છે. સાહેબ, લાખ લાખ સલામ કરું છું, આ કળયુગની સીતા કહેવાય એને યાર, કે પોતાના પતિને કેન્સર થાય અને એની સેવા કરવી અને એ પોતાની આખી જિંદગીની જે ખુશીઓ હતી છીનવાઈ ગઈ હતી, લૂંટાઈ ગઈ હતી, પણ છતાંય દીકરીએ જે પ્રેમ કર્યો. ઘણી વાર કહું છું કે આ દેશની દીકરી ચોરીએ ચડે ને ફેરા ફરતી હોય ને, તે બ્રાહ્મણો મંત્રો બોલતા હોય ત્યારે દેશની દીકરીએ માગ્યું છે કે મને એક જન્મમાં નહીં, 7 જન્મ સુધી પતિ તરીકે રામ મળે. રામ સિવાય કાંઈ જોતું નથી. અને અટાણે તો લગ્ન થાય 3 મહિના ન થાય, મને એકચ્યુઅલી રાહુલ હારે નહીં ફાવે. લે તારી ભલી થાય, તને રાહુલ હારે નહીં ફાવે તો એકચ્યુઅલી કોની હારે ફાવશે યાર? એમ નહીં સાહેબ, હવે સાંભળી લેજો. જે ઠેકાણે દીકરી પરણીને જાય ને, સીતાના લગ્ન થયા ને ત્યારે સીતાએ એમ કીધું તું, સાહમ તપસૂર્ય નિવિસ દષ્ટિ વૃભમ તસૂતમ નથમ ચરીસે યથાપી મેં જનાંતરે. એક જન્મ નહીં, બે જન્મ નહીં, ત્રણ જન્મ નહીં, મને જન્મો જન્મ સુધી પતિ તરીકે રામ જોવે, રામ સિવાય બીજો પતિ ન હોય. આવું બોલવા વાળી જગદંબા જાનકી હતી. આવી દીકરીઓ પરણીને જાય ને અને એને જે સેવા કરી છે, પોતાનો પતિ પત્નીનો જે ધર્મ નિભાવ્યો છે અર્ધાંગનાનો, એવા ધર્મ જ્યારે નિભાવે ને ત્યારે દેશની સંસ્કૃતિ ટકી છે, ત્યારે દેશનો ધર્મ ટક્યો છે, ત્યારે દેશની દીકરીઓના ચારિત્ર અને શીલ ટક્યા છે. ત્યારે મને કહેવા દો, કેવી વાતો છે આ યાર.